અમદાવાદના એસજી હાઈવે ઉપર 140ની ઝડપે મોંઘી કાર ચલાવનાર tathya patel આજે જેલમાં છે, કારણ કે તથ્યની મૂર્ખામી કહો કે પછી પૈસાનું તોર કહો, તેના કારણે 9 લોકોના મોત થયા હતા અને આજે તથ્ય જેલમાં છે. તથ્યએ જામીન અરજી કરી છે અને કહ્યું છે કે મને છોડો, નહીં તો જેલમાં રહીને હું ગુનેગાર થઈ જઈશ, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. સમસ્યા ત્યારે નિર્માણ થાય છે કે જ્યારે માણસ પૈસો કમાય છે અને જ્યારે તેના ઘરે સંતાન જન્મે છે ત્યારે તે સંપૂર્ણ સુખમાં પાંગરેલું હોય છે. આ બહુ ઘાતક સ્થિતિ હોય છે કે જ્યારે તમારી પાસે બધું જ ભરપૂર હોય ત્યારે તમારા સંતાનને તમારે તાલીમ આપવી પડે કે આપણી આ ભરપૂરતા જે છે, પછી એ પૈસાની હોય, વાહનની હોય કે અન્ય કોઈ પણ હોય, આ કોઈને જીવાડવા માટે છે, કોઈને મારવા માટે નથી. અમને એવું લાગે છે કે તથ્ય પટેલના પિતા પ્રજ્ઞેશ પટેલ આ વાત પોતાને સંતાનને સમજાવવામાં નિષ્ફળ ગયા. પ્રજ્ઞેશ પટેલ પાસે પુષ્કળ પૈસા છે, પુષ્કળ પૈસા છે એટલે મોંઘીદાટ કારો છે અને મોંઘીદાટ કાર અને પૈસા છે એટલે મિત્રો પણ મધપૂડાની જેમ વીંટળાયેલા રહે છે. tathya patel અમદાવાદના એસજી હાઈવે ઉપરથી નીકળે છે. રાતનો સમય છે, આલીશાન કાર છે, પણ કારની ઝડપ 140ની હતી. એનું કારણ એવું પણ બની શકે કે સાથે મિત્રો હતા, જેમાં સ્ત્રી મિત્રો પણ હતી અને બધા જ ગેલમાં હતા. પણ રસ્તા ઉપર માણસ ચાલે છે એવું તથ્ય ભૂલી ગયો. તથ્યને એવું લાગ્યું કે આ મોંઘી કાર હવામાં ઉડતી હશે અને પછી એક મોટો અકસ્માત થાય છે, જેમાં 2 પોલીસ કર્મચારી સહિત 9 લોકોને તથ્ય ચગદી નાખે છે. તથ્ય લાંબા સમયથી જેલની અંદર છે. તથ્યના સતત પ્રયત્ન રહ્યા છે કે પોતાની ટ્રાયલ કોઈ પણ રીતે વિલંબમાં પડે. તથ્ય સુપ્રીમ કોર્ટ સુધી જામીન લેવા જઈ આવ્યો, પણ ત્યાં નિષ્ફળતા મળી. તથ્યને 2 વખત હંગામી જામીન મળ્યા છે, એક તો પોતાના દાદાની બીમારી અને બીજું પોતાની માતાની બીમારીનું. પણ હવે તથ્ય પટેલે અમદાવાદ સેશન્સ કોર્ટમાં કાયમી જામીનની અરજી કરી છે અને કાયમી જામીન માગતા એવું કહ્યું છે, જેણે 9 લોકોને મારી નાખ્યા એ પોતાની જામીન અરજીમાં એવું કહે છે, જેલમાં રહેવાથી મારા કુમળા માનસ ઉપર અસર થઈ રહી છે, જો હું જેલમાં રહીશ તો હું ગુનેગાર થઈ જઈશ, આવું તથ્ય કહે છે. જ્યારે 9 લોકોને મારી નાખ્યા ત્યારે આ કુમળા માણસને એવો વિચાર ન આવ્યો કે રસ્તા ઉપર માણસ છે. આ અનેક ખોટા બહાના કરી જામીન લેવાનો પ્રયત્ન કર્યો ત્યારે આ કુમળા માણસને ખબર ન પડી આપણે કાયદાની રમત સાથે રમી રહ્યા છીએ અને હવે આ કુમળા માણસને એવું લાગી રહ્યું છે કે જેલમાં રહીશ તો ગુનેગાર થઈ જઈશ. તથ્ય જામીનના કારણોમાં પોતે ગુનેગાર થઈ જશે એવા ડરથી મને હવે જેલની બહાર કાઢો, મને જામીન આપો એવી અરજી અદાલતમાં કરી છે. જ્યારે સામે પક્ષે પોલીસે કહ્યું છે કે તથ્યને જામીન આપી શકાય નહીં, કારણ કે તથ્ય બહાર આવશે તો પુરાવા સાથે ચેડા કરશે અને તથ્ય ઈરાદાપૂર્વક પોતાની ટ્રાયલ વિલંબમાં નાખવા માટે વિવિધ પ્રકારના ગતકડા કરી રહ્યો છે. જોઈએ અદાલત કોનું માને છે, કુમળા માણસનું કે પછી પોલીસનું? તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ પણ કરો અને તમારી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો કે તથ્યને જામીન મળવા જોઈએ કે નહીં. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.